શ્રી પૃથ્વીરાજસિંહ ચૌહાણની ભવાઈ ભજવવામાં આવી. કાંકરેજના ઉણ ગામે શ્રી ચામુંડા માતાજીના સાનિધ્યમાં માતાજીની ભવાઈ યોજાઈ. ઉત્તર ગુજરાત બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ઉણ ગામે નવરાત્રિ પર્વ નિમિત્તે આસો સુદ ચોથ ને સોમવારની રાત્રે શ્રી ચામુંડા યુવક મિત્ર મંડળ ઉણેચા પરિવાર દ્વારા જૂની ને પરંપરાગત જાળવી રાખી શ્રી ચામુંડા માતાજીના મંદિરે સરસ મજાની ભવાઈનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. માતાજીની ભવાઈ જોવા આવેલા દર્શનાર્થીઓ પણ મંત્રમુગ્ધ થઈ જાય છે અને ઉણમાં યોજાતી ભવાઈ આકર્ષણનું કેન્દ્ર બની જાય છે. સમસ્ત ઉણેચા પરિવાર તેમજ સમગ્ર ઉણગામ તેમજ આજુબાજુ ગામ લોકો તેમજ કાંકરેજ તાલુકા ઠાકોર સેના પૂર્વ પ્રમુખ ડીએચ ઠાકોર સહિતની ટીમના યુવાનો પધાર્યા હતા. સાથે મોટી સંખ્યામાં લોકો ભવાઈ જોવા ઉમટી પડે છે. શ્રી ચામુંડા યુવક મિત્ર મંડળ પ્રમુખ શ્રી શિક્ષક અમૃતભાઈ અને ઠાકુરવાસ રામપુરા સરપંચ રામજીભાઈ તેમજ સમગ્ર મિત્ર મંડળના ઉત્સાહી યુવાનો, વડીલોની મહેનત રંગ લાવે છે. સાથે ઉણેચા પરિવારના સાથ સહકારથી દર વર્ષની જેમ નવરાત્રિ પર્વ નિમિત્તે રાસ ગરબા તેમજ જૂના લોકગીત પર સરસ અભિનય સાથે ભવાઈનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. Bureau report, Kanuji Thakor, Kankrej.